નમસ્તે મિત્રો, ધર્મ મનીષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજના વિડીયોમાં આપની સમક્ષ એ દેવી સ્તુતિનું ગુજરાતી ભાષાંતર રજૂ કરું છું કે જેની રચના રામચરિત માનસના રચયિતા એવા ગોસ્વામી તુલસીદાસજીએ કરી હતી, જેના પરથી સાબિત થાય છે કે તુલસીદાસજી માત્ર ભગવાન શ્રી રામચંદ્રજીના જ નહીં પણ ભગવતી દેવી માતાજીના પણ ઉપાસક હતા. તો આવો સંભળાવું ગોસ્વામી તુલસીદાસજી રચિત દેવી સ્તુતિનું ગુજરાતી ભાષાંતર. હે દેવી, આપ અસહ્ય દોષ અને દુઃખોનું શમન કરવાવાળા છો. મારા પર દયા કરો. તમે વિશ્વ બ્રહ્માંડના મૂળ રૂપ એટલે કે તેના ઉત્પત્તિ સ્થાન છો. ભક્તો પર સદાય અનુકૂળ રહો છો. દુશ્મનો માટે હાથમાં ત્રિશૂળ ધારણ કરેલું રાખો છો અને આપ સૃષ્ટિની ઉત્પત્તિ કરનારી મૂળ પ્રકૃતિ છો. તમારા સુંદર શરીરથી સમસ્ત અંગોમાં વીજળી જેવી ચમક છે. તેના પર દિવ્ય વસ્ત્રો અને સુંદર આભૂષણો શોભી રહ્યા છે. આપના નેત્રો હરણના બચ્ચા અને શુભ એવા ખંજન નામના પક્ષીના નેત્રો સમાન સુંદર છે. મુખ ચંદ્રમા સમાન છે. આપને જોઈને કરોડો રતિ અને કામદેવ લજ્જિત થઈ જાય છે. આપ રૂપ, સુખ અને શીલની સીમા છો. દુષ્ટો માટે આપ ભયાનક રૂપ ધારણ કરનારા છો. આપ જ લક્ષ્મી, આપ જ પાર્વતી અને આપ જ શ્રેષ્ઠ બુદ્ધિવાળી સરસ્વતી છો. હે જગતજનની, આપ જ કાર્તિક સ્વામી અને ગણેશજીની માતા છો અને ભગવાન શિવજીના ગૃહિણી છો. હે ભવાની, તમારી જય હો, જય હો. આપ ચંડ દાનવની ભુજાઓ તોડનારા અને મહિષાસુરને મારનારા છો. મુંડ દાનવના ઘમંડનો નાશ કરી આપે જ તેના અંગ ઉપાંગો તોડ્યા છે. શુંભ નિશુંભ જેવા પાગલ હાથીઓ માટે આપ રણમાં સિંહણ છો. આપે આપના ક્રોધરૂપી સમુદ્રમાં શત્રુઓના દળોના દળો ડૂબાડી દીધા છે. વેદ, શાસ્ત્ર અને હજારો જીભવાળા શેષનાગજી આપનું ગુણગાન કરે છે, છતાં પણ તેનો પાર પામવો એમના માટે ખૂબ જ મુશ્કેલ છે. હે માતા, મુજ તુલસીદાસને શ્રી રામચંદ્રજીમાં એવા જ પ્રણ, પ્રેમ અને નેમ આપો જેવો ચાતક પક્ષીને કાળા વાદળો પ્રત્યે હોય છે. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.